મિત્રો, આપણે સાયન્સના મદદથી આપણે આજુબાજુમાં વસ્તુથી એક નવી ટ્રીક લઈને આવ્યો છું અને મજેદાર છે. જેમ કે આ માર્કર છે એક અને એક ખાલી પાણીની બોટલ છે. હવે આમાંથી એક મજેદાર વીડિયો બનાવીશ, તમે જોજો કેવી રીતના હું બનાવું. આ માર્કરમાંથી અંદરથી રિફિલ કાઢ લેવાની, જેમ કે આવી રીતના ખુલી જાય છે, અવરા આટા આવે આમાં. હવે આ માર્કરમાંથી આ રિફિલ નીકળે છે જેમાં સાઈ હોય છે. હવે સાઈને આપણે આમાં નાખી દેવાની, કંઈક આવી જ રીતના નાખી દેવાની. પછી આ સાઈને હલાવવાની, જેમ કે બોટલ આવી રીતના હલાવવાની. આપણે આવી રીતના હલાવીએ અને જો બોટલમાં સાઈ ના ફેલાય તો કાંઈ નહીં કરવાનું. રિફિલને બહાર કાઢી અને આને આવી રીતના બ્લેડથી ચેકો મારી દેવો, જેમ કે આવી રીતના. હવે આમાં બહાર નાખી દેવાની, અંદર ઢાંકણું દઈ દેવાનું અને હલાવવાનું.
મોટી કઈ.
તમે જોવો છો ચાય ફેલાઈ ગઈ છે અંદર, દેખાય. હવે આને બે મિનિટ એમને એમ રાખવાની. હવે મિત્રો બે મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે આને ટ્રીક અપનાવીએ કે કઈ રીતના શું કરવું એ. તો પહેલા આના માટે હે ને લાઇટ ઓફ કરવી પડશે. લાઇટ ઓફ કરી દે. હવે આપણે માચીસ લઈને એને સળગાવીએ. જુઓ તમે કઈ રીતના હું આગ લગાડું છું. બોટલનું ઢાંકણું ખોલી અને હવે આપણે એને ઉપરથી આગ લગાડીએ.
જો, આ બોટલને બેવડી વાર દીધી, ગરમ એટલી થઈ ગઈ છે કે હાથમાં ખબર પડે કે આ બોટલ ગરમ થઈ ગઈ. અને આગળનું મોઢું જો, બેવડું વાર દીધું છે. અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.